બધી બહેનોની કમેન્ટ આવે છે, ભાઈ તમે બહેનોની તો સાડી બનાવો છો પણ બા માટે શું? તો બા માટે ભાઈ સાતસો રૂપિયાની રેન્જમાં એકદમ વરલી પ્રિન્ટની આ સાડી, જેમાં તમને છે ને ભાઈ ટોટલ છ કલર ઓપ્શન મળી જવાના છે. પ્યોર વેટલેસ પુનિત બ્રાન્ડ કંપનીનો પીસ રહેવાનો છે. જે આ છે ને ભાઈ બા આખો દિવસ પહેરી રાખે તો કંટાળો ન આવે ને એ ટાઈપનું આખું પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે, જેમાં તમને લોંગ પલ્લુ મળી જવાનો છે, આખી વરલીની ડિઝાઇન મળી જવાની છે અને ટોટલ છ છ કલર ઓપ્શન મળવાના છે. અને રેન્જની વાત કરું તો માત્ર ને માત્ર સાતસો રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપવાના છીએ. તો જે બાને બે આ સાડી ગમે ને ફટાફટ છોકરાને કહેજો આનો સ્ક્રીનશોટ લઈને આ યોગેશભાઈ મોકલી દે, એટલે આ સાડી તમારા ઘર સુધી પહોંચી જાય. જો આ ટાઈપનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. ફોટા જોઈએ છે વોટ્સઅપમાં મેસેજ કરો. અને હા, ખાસ નોંધ લેશો કે કાલથી એટલે કે સત્તર તારીખથી સત્યાવીસ તારીખ સુધી કુરિયર સર્વિસ બંધ રહેવાની છે અને લાભ પાંચમ પછી બધા જ કુરિયર ડિસ્પેચ થવાના છે. જો તમારે ઓર્ડર કરવો છે તો વોટ્સઅપમાં મેસેજ કરો. કોલનો રિસીવ કરવામાં થોડો લેટ ટાઈમ થઈ જશે, પણ મેસેજ તમારો ડેલી ટુ ડેલી આવી જશે. તો અવશ્ય અમારી શોપને રૂબરૂ વિઝિટ કરો અથવા ઓનલાઈન ઓર્ડર કરી દેજો. ભાઈ.